નસવાડી તાલુકાની પાલા બેઠકમાં કોંગ્રેસની જીત. નસવાડી તાલુકામાં પાલા બેઠક પેટા ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ ખેલાયો હતો, જેમાં ત્રણ પાર્ટીના નેતાઓ આ બેઠક જીતવા માટે ઘણા દિવસોથી ધમપછાડા કરતા હતા અને તડામાર પ્રચાર પ્રસાર કરતા હતા. આખરે રવિવારે વહેલી સવારથી જ પાલા બેઠકની મતદાન ગણતરી શરૂ થઈ હતી, જેમાં કુલ 7 રાઉન્ડની મતગણતરી થઈ હતી, જેમાં ભાજપ પહેલા 6 રાઉન્ડમાં સતત આગળ ચાલી રહી હતી, પરંતુ આખરી રાઉન્ડમાં કોંગ્રેસે બાજી મારી હતી. કુલ 2705 મતોની મતદાન ગણતરી થઈ હતી, જેમાં આમ આદમી પાર્ટીને 254, કોંગ્રેસને 1244, જ્યારે બીજેપીને 1163, જ્યારે નોટાને 44 મતો મળ્યા હતા. આમ ભારે રસાકસી બાદ કોંગ્રેસના ઉમેદવાર દિનેશભાઈ લીમડાભાઈ ભીલ 81 મતે વિજય થયા હતા, જેને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ભારે ખુશી છવાઈ ગઈ હતી. એક નવા સંગઠન અને વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાઈ રહેલા કાર્યકરોની જીત થઈ છે અને આખું ભાજપનું સંગઠન અને ભાજપના મોટા નેતાઓ પાલા બેઠક ઉપર પ્રસાર કર્યો, તેમ છતાં ભાજપની હાર થતાં હાલ ભાજપના નેતાઓમાં વિસામણા મુકાઈ ગયા છે. કોંગ્રેસે ભાજપ પાસેથી આ બેઠક છીનવી લીધી છે. આ જીત સાથે એક નવી કોંગ્રેસ ઉભરી આવી છે, જ્યારે આમ આદમી પાર્ટીએ પણ ભાજપને મોટું નુકસાન કરાવ્યું છે, જેને લઈને આગામી ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત સહિતની ચૂંટણીઓ પણ હવે ભારે રોમાંચક બને તેમ હાલ ભાજપમાં નેતાઓ કામોએ લાગી ગયા છે. વિકાસની મલાઈ ખાવામાં એક બેઠક ગુમાવી હોવાની ચર્ચા પણ ઉઠી છે, જ્યારે કોંગ્રેસના તાલુકા પ્રમુખ જયેન્દ્રસિંહ સોલંકી, કોંગ્રેસના નેતા શહેજાદભાઈ મેમણ, વિનુભાઈ ભીલ અને નોફિલ મેમણ સહિતના કાર્યકરોની ભારે મહેનત રંગ લાવી હતી.
સોલપાલા અનુસૂચિત જનજાતિ બેઠકની પેટા ચૂંટણી જે યોજાઈ એમાં ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતાઓ, ધારાસભ્ય, સંસદ સભ્ય, આખી તાલુકા પંચાયત, એમની બોડીઝ બધા જ આ સીટ પર જીતવા માટે પ્રયત્ન, તનતોડ પ્રયત્ન કર્યો, પરંતુ અમારી કોંગ્રેસની જે બોડી છે, અમારા કોંગ્રેસના જે કાર્યકરો છે એ જ ઉત્સાહથી અને એમાં આ ભારતીય જનતા પાર્ટીની ગઈ વખતે આ સીટ હતી એને હરાવીને એમની પાસેથી આ ખૂંચવી લીધી. અમારી પાસે અત્યારે 3 જ બેઠક હતી તાલુકા પંચાયતમાં કોંગ્રેસની, આ ચોથી બેઠકથી એટલે ચોથે ચોક પુરાયો છે. હવે ભાજપ ભારતીય આવતી તાલુકા પંચાયત રેગ્યુલર સીટમાં આ નસવાડી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં કોંગ્રેસનો ધ્વજ લહેરાશે, લહેરાશે ને લહેરાશે. અમે સૌ સંકલ્પ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીને નસવાડી તાલુકામાંથી જાકારો આપવા છે, એ જ આ પ્રજા માની રહી છે, એ જ વસ્તુ.
પેટા ચૂંટણી તાલુકા પંચાયતની પાલા બેઠકની મતગણતરી થઈ.
એમાં ચૂંટણીમાં કુલ 3 ઉમેદવારો હતા, 3 પાર્ટી લડતી હતી, કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી. એમાં ત્રિપાક્ષીય જંગમાં આજે અમારો કોંગ્રેસ પક્ષના ઉમેદવારનો વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટીએ સામ, દામ, દંડ, ભેદ બધી રણનીતિ અપનાવી લીધી. સરપંચથી લગાવીને સંસદ સુધી આ બેઠક ઉપર પ્રચાર થયો અને ત્યારે જ અમે આ સીટ ભાજપ પાસેથી ઝાપટ મારીને લીધી છે અને અમારા ઉમેદવારને જીતાડ્યો છે. અમારી પાસે કોઈ એવી તાકાત નથી કે અમે વાપરી શકીએ, પરંતુ અમે એક ઈમાનદારી અને સચ્ચાઈથી આ જીત લીધી છે અને અમારા ઉમેદવારને વિજય અપાયો છે. જનતા જાણી ગઈ છે ભાજપની રણનીતિ. અને જ્યારે નસવાડી તાલુકામાં ભારતીય જનતા પાર્ટીનો એવો અહમ હતો કે નસવાડી તાલુકામાંથી કોંગ્રેસ મૂળમાંથી નીકળી ગઈ છે, ત્યારે આ જીત સાથે અમે સાબિત કરી બતાવ્યું કે નસવાડી તાલુકામાં આજે પણ કોંગ્રેસ જીવિત છે અને જીવિત રહેવાની છે. એ જ વિનંતી.
હવે ભાજપ આ ચૂંટણીમાં તમામ મહેનત લગાવી દીધી છે. ઠેક જિલ્લાથી માંડીને જિલ્લાના પ્રમુખ, બીજેપી એમએલએ અને તમામ ટીમ ધન મન દોલતથી બધું જ કાર્ય લગાવી દીધું છે. છતાં ભ્રષ્ટાચાર ભાજપ સરકાર ને મતદારો જાકારો આપ્યો છે સર. અને અમે 80 વોટથી.